ભરૂચની વાગરા વિધાનસભા મત વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા ચૈતર વસાવાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભાજપ ઇસ્ટ ઇન્ડિયા કંપનીની જેમ દેશ ચલાવી રહ્યું છે અને જનતા પર શોષણ કરી રહી છે. આમ આદમી પાર્ટી લોકોમાં જાગૃતિ ફેલાવે છે, જેનાથી ભાજપ ડરી રહ્યું છે. ચૈતર વસાવાએ વધુમાં આરોપ લગાવ્યો હતો કે ભાજપ સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં તેમના પર ઓગણીસ જેટલા કેસ કરાવ્યા છે અને સાત વખત જેલમાં મોકલ્યા છે, તેમ છતાં તેઓ કોઈપણ પ્રકારના દબાણથી ડરવાના નથી અને આદિવાસી સમાજ તેમજ અન્ય લોકોના હક માટે સતત લડત ચાલુ રાખશે. પરિવર્તન સભામાં મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. સભા દરમિયાન આમ આદમી પાર્ટીએ આગામી સમયમાં સંગઠન મજબૂત કરી જનહિતના મુદ્દાઓને લઈને આંદોલન તેજ કરવાની જાહેરાત કરી હતી.
સાથે જેલ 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 જેલની રમત રમે છે, રમે છે ને? અમારી સાથે જેલ જેલની રમતો રમે છે. આ ભાજપ ખૂબ મોટી પાર્ટી છે. ભાજપ પાસે સાડી સાતસો મોટા કમલમ, ફાઈવ સ્ટાર કમલમો છે. પાર્ટીમાં એમની લીગલી દસ હજાર કરોડથી વધારે એમનું પોતાનું બેલેન્સ છે. એક આખી કંપની, ઈસ્ટ India ની કંપનીની જેમ ભાજપ ચાલે છે. ત્યારે એકલા ચૈતર વસાવા, એકલા પિયુષભાઈ પટેલ, એકલા યાકુબભાઈ ગુરજીથી ભારતીય જનતા પાર્ટીને ડર નથી. પણ અમે બધા લોકો તમને જાગૃત કરીએ છીએ, તમને એક કરીએ છીએ, તમને તમારા અધિકારો માટે લડતા શીખવીએ છીએ, તમને સંવિધાન બચાવતા શીખવીએ છીએ. એટલા માટે ભાજપ અમારાથી ડરે છે. અમારા એકલાથી ડરતા નથી, પણ તમને જાગૃત કરવાનું જે કામ અમે કરીએ છીએ, તમને એક કરવાનું કામ અમે કરીએ છીએ, એના લીધે ભાજપ ડરે છે. ચૈતર વસાવા એક સામાન્ય પરિવારમાંથી લોકોને જાગૃત કરવાનું કામ કરે એટલે પોલીસ અધિકારીઓ પર ખોટા દબાણો કરીને, ખોટી એફઆઈઆરો કરાવીને આજે ઓગણીસ ઓગણીસ કેસો મારા પર થયા છે. સાત સાત વાર આ ત્રણ વર્ષ દરમિયાન મને જેલમાં નાખ્યો છે, અને તો પણ આ ચૈતર વસાવા ભાજપની તાનાશાહીમાં ઝૂકવાનો નથી, લડવાનો છે.